ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, એની હારવાર દરેક વાર અને તહેવારનું મહત્વ પણ અમે આપની પાસે સારી રીતે રજૂ કરતા હોય. મિત્રો આજે આજ ક્રમની અંદર આપણે આજે વાત કરવી છે ધાર્મિક વિધિ વિશેની. તો હિન્દુ સનાતન ધર્મમાં ધાર્મિક વિધિનું ઘણું બધું મહત્વ બતાવવામાં આવ્યું છે. તો ધાર્મિક વિધિ વિશેની આજે થોડીક માહિતી આપની પાસે રજૂ કરીએ. તો કોઈ પણ પ્રકારની નાનામાં નાનીથી લઈ અને મોટામાં મોટી કોઈ પણ પ્રકારની જો ધાર્મિક વિધિ કરવામાં આવે મિત્રો, તો તેનાથી આપણા ઘર પરિવારને અને આપણને ઘણો બધો લાભ થતો હોય. તે વિધિ કોઈ પણ પ્રકારની હોય, નાનામાં નાની હોય અથવા તો મોટામાં મોટી હોય, પરંતુ જો ધાર્મિક વિધિ હોય તો તેનો લાભ જરૂર થાય. પરંતુ તેના માટે જરૂર હોય છે એ વિધિની હારોહાર આપણી શ્રદ્ધા, વિશ્વાસ અને આપણા ભરોસાની. જો મિત્રો આપણે ભરોસો રાખી અને કોઈ પણ પ્રકારની ધાર્મિક વિધિ આપણા ઘરે કરાવીએ તો તેનાથી 100% આપણા પુણ્યમાં વધારો થાય. આપણા ઘર પરિવાર ઉપર આવતી કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય તો તે તકલીફ દૂર થઈ જાય. તેના માટે આપણે ભરોસો અને શ્રદ્ધાની જરૂર હોય છે. આમ તો મિત્રો ઘણા ઘર પરિવારની અંદર એવો પણ નિયમ હોય કે જ્યારે પણ સંતાનોનો જન્મ હોય, એટલે કે જન્મદિવસ હોય, ત્યારે તેના જન્મદિવસની ઉજવણીમાં કોઈ પણ પ્રકારની નાની અથવા તો મોટી ધાર્મિક વિધિ કરવામાં આવતી હોય. આ જન્મદિવસના દિવસે જો ધાર્મિક વિધિ કરવામાં આવે તો તેનાથી ઘરનું અને <clears throat> પોતાની જમીનનું વાતાવરણ શુદ્ધ બને, ઘરના દરેક પરિવારના સભ્યોની નકારાત્મકતા દૂર થાય અને સકારાત્મકતાની પ્રાપ્તિ થાય. જે કોઈ વ્યક્તિનો જન્મદિવસ હોય તેને પણ આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળું રહે અને હંમેશા માટે તેનું આરોગ્ય પણ સારું રહે. એટલા માટે મિત્રો ઘણા વ્યક્તિઓ પોતાના જન્મદિવસના દિવસે પણ કોઈ પણ પ્રકારની નાની અથવા તો મોટી ધાર્મિક વિધિ કરતા હોય. એ જ રીતે મિત્રો આમ જોઈએ તો ધાર્મિક વિધિ કરવામાં સૌથી પહેલાં જેની પૂજા કરવામાં આવે તે વિઘ્નેશ્વર ગણપતિ બાપાની પૂજા જો શાસ્ત્રોક્ત વિધિથી આપણા ઘરની અંદર કરવામાં આવે તો આપણા ઘર પરિવારની કોઈ પણ પ્રકારની નાની કે મોટી તકલીફ હોય, એટલે કે કોઈ પણ પ્રકારનું વિઘ્ન હોય, તો ગણપતિ બાપાનું નામ જ વિઘ્નેશ્વર હોય, એટલે કે એ વિઘ્નને દૂર કરવાવાળા ગણપતિ બાપાના આશીર્વાદ જો આપણને પ્રાપ્ત થાય તો આપણા ઘરની અંદર રિદ્ધિ સિદ્ધિ અને લાભ શુભની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો સૌથી પહેલાં ગણપતિ બાપાની પૂજા થાય તેનું પણ શાસ્ત્રમાં સૌથી વધારે મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એની હારોહાર મિત્રો આપણે વાત કરીએ તો ખરેખર તો એક નિયમ પ્રમાણે કોઈ પણ ઘર પરિવારની અંદર નાનામાં નાની વિધિ એટલે કે સત્યનારાયણ ભગવાનની કથા હોય અથવા તો મા રાંદલ માતાજીના લોટા તેડવામાં આવતા હોય તો તો પણ તે ઘરની જગા શુદ્ધ બને, દરેકના વિચાર પણ ચોખ્ખા બને. પરંતુ મિત્રો, એક નિયમ પ્રમાણે કોઈ પણ ઘરની અંદર જો ગ્રહ શાંતિનો હવન કરાવવામાં આવે તો તે ઘરના દરેક સભ્યોની કુંડલીમાં કોઈ પણ પ્રકારનો ગ્રહ દોષ હોય કે ગ્રહ પીડા હોય તો તે ગ્રહ પીડામાંથી ઘરના દરેક પરિવારના સભ્યોને તેમાંથી રાહત મળી જાય અને નવે નવ ગ્રહના તેને આશીર્વાદ પ્રાપ્ત થાય. એટલે મિત્રો, જો શક્ય હોય તો વર્ષે બે વર્ષે જ્યારે પણ આપણને અનુકૂળતા હોય ત્યારે આપણા ઘરની અંદર ગ્રહ શાંતિ નામનો યજ્ઞ કરાવવો જોઈએ. એ સિવાય પણ મિત્રો, એક નિયમ એવો હોય કે <clears throat> કોઈ પણ ઘરની અંદર જો 3 વર્ષની અંદર એક પિતૃ કાર્ય કરવામાં આવે તો તે પિતૃ કાર્ય કરવાથી દરેક પિતૃઓના આશીર્વાદ પ્રાપ્ત થાય. આપણી પેઢીના કોઈ પણ પિતૃ જીવાત્મા જો અસરગતિની અંદર હોય તો તેને સદગતિની પ્રાપ્તિ થાય. તેના માટે મિત્રો દર ત્રીજા વર્ષે, પરંતુ ત્રીજા વર્ષે શક્ય ન હોય તો જ્યારે પણ આપણી ઉપર ભગવાનની દયા હોય, માં લક્ષ્મીજીની કૃપા હોય ત્યારે આપણા ઘરની અંદર પિતૃ કાર્ય કરવું જોઈએ. તે પિતૃ કાર્ય કરવાથી પિતૃઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય અને જે ઘરની અંદર પિતૃઓની નડતર હોય ત્યાં મિત્રો અમારી Aashirwad Jyotish ચેનલમાં બતાવવામાં આવેલા કે કેટલી કેટલી તકલીફ આવતી હોય તેનો વિડીયો અમારી ચેનલ દ્વારા મૂકવામાં આવ્યો છે. ઘણા ઘરની અંદર હાલતા અને ચાલતા બધાની તબિયત બગડવી એટલે કે આરોગ્યની તકલીફ રહેતી હોય, પૈસાની તકલીફ રહેતી હોય, નાની નાની વાતમાં કજિયા અને કંકાસ થતા હોય તેવી વસ્તુ થવાનું કારણ પિતૃદોષ હોય તો જો પિતૃઓનો યજ્ઞ કરી નાખવામાં આવે તો પિતૃઓના આશીર્વાદથી આ કોઈ પણ પ્રકારના પ્રશ્ન ન રહે, ઘરની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. એની આરોહાર પણ ઘરની અંદર માંગલિક પ્રસંગ બનવાના એટલે કે સંતાનોના સગાઈ અને લગ્ન જેવા પ્રસંગ બનવાના પણ યોગ ઊભા થાય. એના માટે મિત્રો આપણા ઘરની અંદર પિતૃ યજ્ઞ કરવો જોઈએ. જો પિતૃ યજ્ઞ કરાવવો શક્ય ન હોય તો ફક્ત પિતૃઓના જ્યારે મહિના એટલે કે એના દિવસો આવતા હોય તેવી પવિત્ર દિવસોની અંદર પિતૃઓનું નામ લઈ અને તર્પણની વિધિ કરવામાં આવે તો પણ પિતૃઓને સદગતિની પ્રાપ્તિ થાય. એટલા માટે મિત્રો જો યજ્ઞ ના કરી શકતા હોય તો આપણે તર્પણ અને પિંડદાનની વિધિ કોઈ ભૂદેવને બોલાવી અને કરવી જોઈએ. એ બાને પિતૃ નિમિત્તે એટલો ધર્માદો કાઢવાથી આપણા લક્ષ્મીજી પણ શુદ્ધ બને અને પિતૃદેવના આશીર્વાદ પ્રાપ્ત થાય તો આપણા ઘરની અંદર હંમેશા માટે સુખ શાંતિ અને સમૃદ્ધિ રહે. મિત્રો જ્યારે પણ આપણને અનુકૂળતા હોય, માતાજીની કૃપા આપણી ઉપર હોય ત્યારે અમુક અમુક સમયમાં જો કુળદેવી માતાજીનો યજ્ઞ કરવામાં આવે તો કુળદેવી માતાજી સહિત આપણા કુટુંબમાં પૂજાતા બધા દેવી દેવતાઓના આશીર્વાદ આપણને પ્રાપ્ત થાય. એટલે કુળદેવી માતાજીનો યજ્ઞ જો આપણી ઘરે કરવામાં આવે તો જે આપણા કુળનું કાયમ માટે રક્ષણ કરે, કાયમ માટે આપણા કુળનું <clears throat> સારા કાર્ય કરવા માટે આશીર્વાદ આપે એવા કુળદેવી માતાજીની કૃપાથી આપણા ઘરની અંદર સુખ શાંતિ તો મળે, પરંતુ માતાજીની દયાથી કદાચ કોઈ પણ પ્રકારનો દોષ હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય કે કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો હંમેશા માટે આપણા ઘરથી દૂર વહી જાય. તેના માટે મિત્રો માં કુળદેવી માતાજીનો પણ યજ્ઞ કરવો જોઈએ. આમ પણ હિન્દુ સનાતન ધર્મની અંદર યજ્ઞનું મહત્ત્વ પણ મિત્રો એટલું બતાવવામાં આવ્યું કે કોઈ પણ જગ્યાએ યજ્ઞ કરવામાં આવે તો જે યજ્ઞનો ધુવાળો હોય તે જેટલી જગ્યામાં ફરે તેટલી જગ્યા પવિત્ર બની જાય. તે જગ્યાની અંદર કોઈ પણ ખરાબ પ્રકારની વસ્તુ કે જે આપણું અહિત કરવાવાળી હોય તેવી ખરાબ વસ્તુ હોય તો તે વસ્તુ હંમેશા માટે દૂર વહી જાય. એટલે મિત્રો યજ્ઞ કરવાથી એ ફાયદો મળે. એની હારોહાર મિત્રો ઘરના દરેક વ્યક્તિની અંદર સકારાત્મકતાની પ્રાપ્તિ થાય અને નકારાત્મકતા હોય તે દૂર વહી જાય. ઘરની અંદર દરેક વ્યક્તિઓના મન એકબીજા હારે ભરી જાય. જે કંઈ વાતચીત થતી હોય, જે કંઈ કજિયા કંકાસ હોય તે દરેક કજિયાનો અંત આવી જાય. તેના માટે પણ યજ્ઞ જરૂરી છે. એની હારોહાર મિત્રો કુળદેવી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય તો આપણા સંતાનોના સગાઈ કે લગ્ન બાબતના અથવા તો વિદ્યા અભ્યાસ બાબતના હોય કે નોકરી બાબતના કોઈ પણ પ્રકારના ધંધા બાબતના પ્રશ્ન હોય તો મા કુળદેવીના એક આશીર્વાદથી તે દરેકે દરેક પ્રશ્નનો રસ્તો આપણને મળી જાય. એટલે આ રીતે મિત્રો હિન્દુ સનાતન ધર્મની અંદર ધાર્મિક વિધિનું મહત્ત્વ પણ વધારે બતાવવામાં આવ્યું છે. આજે મેં આપને બતાવી એ સિવાય પણ ઘણા પ્રકારની ધાર્મિક વિધિ હોય તો આપણી જેટલી શક્તિ હોય તે જ રીતે આપણે એ વિધિ કરવી જોઈએ. પરંતુ શક્ય હોય તો આખા વર્ષની અંદર એકવાર જરૂર ને જરૂર આપણા ઘરે કોઈ પણ પ્રકારની સારી અને ધાર્મિક વિધિ કરાવવી જોઈએ કે જેમાં વિઘ્નેશ્વર ગણપતિ બાપાની પૂજાથી લઈ આપણા કુળદેવી માતાજી, મા લક્ષ્મી માતાજી, દરેકે દરેક ગ્રહ દેવતા નો પૂજા અને પાઠ આવી જાય, તેની આહુતિ આવી જાય અને તેના આશીર્વાદ મળવાથી આપણા ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. એટલે મિત્રો આ ધાર્મિક વિધિનું મહત્વ એટલે બતાવવામાં આવ્યું છે. તો મિત્રો આવીને આવી ધાર્મિક માહિતી હંમેશા માટે અમે આપની પાસે રજૂ કરતા હોય કે જે માહિતીમાં દરેકે દરેક દેવી દેવતાઓનું મહત્વ હોય, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, દરેક વાર તહેવારનું મહત્વ હોય, એની હારોહાર અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશા માટે સવારે એક પંચાંગ પણ મૂકવામાં આવે કે જે પંચાંગમાં આજની તિથિ, વાર, રાશિ સહિત આજના ચોઘડિયાની પણ માહિતી હોય. તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાવ એટલે આવી ધાર્મિક માહિતીની હારોહાર હંમેશાનું પંચાંગ પણ આપણને મળતું રહે. અને મિત્રો આ હિન્દુ ધર્મને લાગુ પડતા નીતિ નિયમ હોય કે દરેક દેવી દેવતાઓનું મહત્વ તે અમારી ચેનલ દ્વારા આપ જાણી શકો. કોઈ પણ પ્રકારની પીડા હોય, કોઈ પણ પ્રકારની નડતર હોય તો કેવા ઉપાય કરવા તેની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવેલી હોય. તો મિત્રો અમારી હારે જોડાવા માટે અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.